શાંતિ, આનંદ, સુખ પ્રાપ્ત કરવાની,
અચ્છા,
પોતાનું જીવન શ્રેષ્ઠ બનાવવાની, પોતે અને પોતાનો પરિવાર સુખી બને, સમાજમાં નામ રોશન થાય, મોટે ભાગે આ જ ઈચ્છાઓ હોય છે. અને જે કાર્યક્ષેત્ર પોતે લીધું છે હાથમાં, દિન પ્રતિદિન એમાં એની ઉન્નતિ થાય, પ્રગતિ થાય અને એ સફળતાના શિખર પર પહોંચે એવું જ દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ઈચ્છતી હોય છે.
એટલે આ એક જાતની બેઝિક હ્યુમન ટેન્ડન્સી આપણે ગણી શકીએ.
બિલકુલ, આ એની મૂળભૂત આવશ્યકતાઓ છે, આ એની આંતરિક આવશ્યકતાઓ છે.
બરાબર છે, બરાબર છે.
જીવનમાં જો સુખ ન હોય, શાંતિ ન હોય, આનંદ ન હોય, તો ભલે દુનિયાવી રીતે કે ભૌતિક રીતે એણે ઘણું બધું હાંસલ કર્યું હોય, સિદ્ધ કર્યું હોય, પણ એ એને વ્યર્થ લાગે છે.